થાય ભાઈ
છે?
આપણે
બારસો થાય.
હા પણ એટલી બધી હવા હોય તો ને એટલી બધી છે ને બરોબર તેરસો કે ચૌ- ચૌદસો રૂપિયા તમે આપ્યા નથી.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના? ચોખ્ખી વાત કરી તને ત્યાં તો મેં. બોલ.
ચૌદસો બાર તો કપાસ જો નહીં નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન હોય ભલા માણસ.
ભરી લો પાછો હાલો.
હા હા.
ભરી દો.
હાલો.
વ્યવસ્થિત. જોયું મેં બધું અહીંયા ને અહીંયા ત્યાં પણ મેં તને શું
ભરી દો હાલો.
આ કપાસ જોઈ લેજો અહીં.
પણ એનો ભાવ જ નથી કર્યો હવા હતી જ તે.
અરે આ આયા કાઢું આ દેખાડું તમને. ક્વોલિટી વેરિએશન કહું.
છે થોડુંક વધારે પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
એ હાટું મેં કહું છું
તે એંશી એંશી રૂપિયા જે ભાડ્યા હે? શું આમ આમ
વ્યવસ્થિત ભાવ છે હાલ.
નો તમતાર પોઈન્ટ ક્યાં ભાઈ આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો હમણાં. હા પણ એ વાત બરોબર છે પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હા. હમ.
કડદો કોક ઠોકાર છે કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર
વ્યવસ્થિત ભાવ છે.
અરે ભરી દો પાછો ભરી દો હાલો.
લઈ લો પાછું હાલો.
બધો ભરી દો પાછો.
વ્યવસ્થિત ભાવ થાય વાત ક્યાં ને
હાલો. બરોબર? આ કડદાનો તો માઠ હોય આ આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો કોક ઠોકી નાખે મય જાય હાલ મારે કે હક એમ નહીં તો પણ ના છોડો કઈ ના તમે આખું બંધ કરીને કપા રાખો છો.
કોઈ મફત ભાઈ લેતું નથી. તો અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના.
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ આ કપા પેલા ખુલ્લો હતો.
હું અરે જોઈ લેવાનો હોય ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ જોવે.
હાલો હાલો વાંધો ને હાલો હવે.
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
હા કોઈ ન જોવે ભાઈ.
હા.
લેતો જાઓ પાછું તમ પાછો ન ભરાય.
હા ભરી દો પાછો હાલો.
પડ્યો એ રે. આ અંદર રહ્યો ને હા પણ ન દેવો તો ભલે રહ્યો.
હું અરે પણ મારે દેવો જ નથી મારે ઈ નથી દેવો કપા. ઈ મારો કપા બધો ભરી જ દો પાછો.
વ્યવસ્થિત ભાવ કેમ ઉતારવાના.
પાછો ભરી દો બધો હાલો.
આપણે નથી સમજાય
નથી મારે ઈ નથી દેવો આ નથી દેવો મારે ઈ ભાવમાં.
પછી તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીનનો જ્યાં
તમે જે કિલો કપા નો
કોઈ વાંધો નહીં આપણે પણ શાંતિ રાખો ને.
કોઠામાં જ રે હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે. હિસાબ દઈ દીધો હે મને. કો તમે હિસાબ દઈ દીધો મને. મારે નથી દેવો કપા.
શાંતિ રાખો હું પતાય પણ આપણે નહીં.
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે?
એટલે આ લીધું જ ક્યાંથી?
જુઓ તમે. લેનારની સહી કોઈની છે?
લીધું જ ક્યાંથી આપણે?
હે?
લીધું જ ક્યાંથી?
કોઈ વાંધો નહીં.
હું?
શાંતિ રાખો ને ઘડીક.
લીધું જ ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે?
હા.
હેને? મારે ના લઈ દો પાછો. હાલો તો એનો હજી એની પોઝિશનમાં કરી દો પાછો એટલે હું લઈ જાઉં.
આપા લેતા જાઓ. નો આવે હો. નો આવે.
બરોબર?
આપણે પણ શાંતિ તો
અમે તો કિલો કપા નો આવે.
કોને?
રાખો તમે ઘડીક.
હા.
અહીંથી તેમ ન લઈ શકો. લેતા જાઓ પાછું હાલો.
શાંતિ તો રાખો.
લઈ લો આગળ તમે કરાવી દો કાકા હાલો.
પેક નહીં ઈવડો બધો આ છે ઈ આપણો ભરી જ લો કપા.
વ્યવસ્થિત ભાવ
મારે દેવો જ નથી મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં તમે હાલો.
હા.
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણા
બોલ.
કીધા જ ખરા તેરસો રૂપિયા તમને.
પણ આગુ પાછું કરીને કે. વ્યવસ્થિત કે ને?
ના ના નથી આપણે લેવું છે. જાઓ. જાઓ. લઈ લો હાલો આગળ લઈને પેક કરે.
આ લઈ લો કપા ભરી લો પાછો. ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે તો ભરી લેજો. બોલાઈ લો આજના સાહેબ સાહેબને બોલાવી લો.
કોને? બોલાઈ લો.
ફોન કરો.
બોલાઈ લો. યાર્ડના સાહેબને બોલાવો ગમે ને બોલાવો બોલાવો જાઓ. બોલાઈ લો.
ઉતારવાનો ભાવ કેમ ભલા માણા એ ખેડૂત નતું.
ના ના. હવા છે પણ એ જે સ્વીકારો હા એમ.
છે હવે પણ એ ભલે ને કે હું તને કહું.
એંશી રૂપિયાની થોડી હવા છે આમાં.
હા હા.
ખેડૂત
એક રૂપિયો.
વાતો કરો હોતે.
ભલે ને કે પણ હું તારે મારે વાત કરવી ને ભલા માણા
પણ નથી એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે ખબર જ છે આપણે અહીંયા સિસ્ટમ
અને વીડિયો બંધ કરી દો નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે. આ વીડિયો ચાલુ છે નથી ઉતારવો કપા.
હા વીડિયો બંધ કરી દો એટલે તમારે હજી નહીં ઉતરે કપ.
અરે નથી ઉતારવો આ છે ઈ ભરી લેવાનો છે.
કાંઈ વાંધો નહીં લઈ લો હાલો.
આ છે ઈ ભરી લો હાલો.
આપણે રાખો ને શાંતિ રાખો હું
હાલો ભરી લો હાલો આગળ.
બરોબર?
પતાવી દઉં પણ.
આપણે અરે વીડિયો ઉતાર્યો તમે તાર બહાર જઈને ઉતાર્યો ગમે ને જ્યાં ઉતારો.
છે ઈ ભરી લો નકર. અરે આ કપા મારો અહીં પડ્યો છે.
અરે કપ્પા હોય જીનનો થઈ ગયો ભાઈ.
હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ.
શાંતિ
ભલે નો લઈ લીધા કાંઈ વાંધો
જીનનો લઈ ગયો એટલે.
રાખો પણ હું પતાવું છું બે નું ભલા
નહીં લઈ લો આગળ કાંઈ હાલો.
હા.
માણસો.
બરોબર?
હું પતાવરાવું છું.
હા.
ના ના નથી પતાવવું હવે. જાઓ.